વાળા ભણવા રહી ગયા, હારી હારી છોરીઓ કાળિયા લઈ ગયા. હારી હારી છોરીઓ કાળિયા લઈ ગયા. અરે વાહ કાળુ વાહ.
વાંચવા બેહે, ઇંગ્લિશમાં એક તો ગમ પડતો થી, ABCD, એના સિવાય બીજું વર્ડનું આવડતું થી. અને અહીં તે રીલો ચાલે, રખડતા રંડવા ફાવી જા, ભણેલા ગણેલા રહી જા. એમ કે ગીતો વાળા કે ભણેલા ગણેલા રહી જા, રખડતા ફાવી જાય, તો મારે ભણવું કે નહીં ભણવું? મને તો એ ગમ નથી પડતો. આ ભણવાનું કાઢ્યું કોને? ક્યાંક જંગલ में જન્મ લેતા ને ઝીંગાલાલા હુઈ ઝીંગાલાલા હુઈ એમ કરીને કઈ મરી જતા. ના, પણ મારા બાપો કહેતેલો, ભણે ગણે ને તો પાછી હારી છોરી મળે ને હારી નોકરી મળે, નહીં તો લગન નહીં થાય. એટલે ભણવાનું કાઢ્યું એ સારું મારો ભાઈ. ગમે તે રીતે મગજમાં ઘુસાડવું પડશે, નહીં તો કાલ પેપર મેં ફેલ થઈ જાત, માર બાપો મને ઘણો મારશે.
કાલે કયું પેપર છે યાર? મને તો એ યાદ થી રહેતું કાલે કયું પેપર છે. પછી હું વાંચેલું શું યાદ રહે? હા, કાલે ગુજરાતીનું પેપર, ગુજરાતીની ચોપડી કાઢવાની. હા રે, એક તો પેલું ડોહું પાડી જશે ને તે પાછું લાવશે. વાંચતી વાંચતી મને તો ફેલ પડે એવું જ લાગે છે. વાંચવા દે ને, ડોહું પાછું કંઈક ભાળતું છે. આજકાલ એ ગીત ગવાતું. એક તો ફોન વાળાથી જપતો. ઓ, સેટિંગનો ફોન આવ્યો. હા જાનુ, કઈ નહીં, કાલે પરીક્ષા છે તો શું કરું યાર, તૈયારી કરું, કઈ યાદ નથી રહેતું મને તો. એક તો તું એ ફોન ઠોક ઠોક કરે ત્યારે શું કરું? હા હા, હું વાંચું છું, મને યાદ તો રહે છે, પણ શું કરું, વાંચી વાંચીને થાકી જાઉં, કંઈ ખબર જ નથી પડતી મને તો, કશું યાદ જ નથી રહેતું. એક તો મારા બાપુ હમણાં આવી જશે ને. મગર પોણીમાં રહે છે, કીડી દરમાં રહે છે, કૂતરો કઈ રહે છે જોણે.
મારા હારા, મગર કઈ રહે છે? પોણીમાં રહે છે. કીડી કઈ રહે? દળ. તું કઈ રહે છે? તું કી દુનિયામાં રહે છે? ભણવાનું મેલી પેલું પેલું આ તે વાતોના વડા શું કરે?
એ તો ભાઈબંધનો ફોન આવેલો તે
ભાઈબંધ વાળી ઓલા ટ્યુશન મેં પૈસા બગાડેલા છે, આટલા આટલા રૂપિયા બગાડે. હે?
અરે બાપા, નહીં, નહીં, નહીં.
ભણ હરકે ભણ. હે?
અરે બાપા.
પેપર આલવાની ખબર નથી પડતી? પાસ નપાસ નપાસ પડે તો મારે શું કરવાનું?
અરે બાપા, પણ હોંભળો જ ખરા. એ તો પેલા ના આવડતું નતું એટલે મને પૂછતેલો કે આપણે આ શબ્દ ક્યારે કે કેમ યાદ રાખવાનો એમ કરીને. એટલે હું તો પાછો હોશિયાર, એટલે બધા છોરા મને પૂછે ફોન કરી કરીને.
એટલે તું માસ્તર છે?
માસ્તર નહીં, પણ મને બધું આવડે એટલે.
પહેલા ભણ, પરીક્ષા આલ, પાસ થા, પછી લોકોને સલાહ આલ. પોતે તો કશું ખબર નથી પડતી અને લોકોને સલાહ લેવી બેઠી.
ના, હું હસું બાપા.
પેલો એક બીજો કઈ ગયો? કઈ બેઠેલો છે?
એ તો ઈપડો ઉપર તો રીલો બનાવે, એને કશું નથી કહેતો, મને કે કે કરે આખો દાડ. એને તો 12મા ધોરણનું એ વિચારો છેલ્લું વરસ, હું તો 10મામાં છું હજુ.
મોબાઈલોમાં રીલો બનાવે છે?
યાર, હું તો બેઠો બેઠો હસું એ.
હા, તું વસ.
હા.
હવે ગયો એટલે એને રીલો દંડો ફંડો છે કે નહીં?
અરે બાપા, તાર તો હાથ જ ખતરનાક, દંડાની હું જરૂર?
હા, હાથની હથોડો છે, હથોડો.
ખતર થાય તો હાથ વાગે તારો.
હમણાં જો તું ખાલી.
આ જો જો ઉપર.
આ તો એને પડશે. મને એટલો જ પાછો અકળાવે.
એક તો આ બોર્ડનું પેપર આવે ને તો મને ફફડવાનું ચાલુ થઈ જાય. 10માં બેળા બેળા પાસ થયો, 12માં પાછું બોર્ડનું પેપર આવી ગયું. હવે વાંચવા બેહે ત્યારે મને તો મોબાઈલની રીલો દેખાય. વાંચવું કે કામ ને યાદ કે કેમ રાખવું? મને બધું યાદ રહે, પણ મારા બાપાનું પ્રેશર એટલું બધું ને, છોરા વાંચ, છોરા વાંચ, 12માનું પેપર, 12માનું પેપર. અડધું તેમે ભૂલી જાઉં. અને હગા વાલા આવે, તમારા છોરા તો 12માનું પેપર વાંસાડજો. તો હું વાંચું જ છું ને, જોણ પાછા બધું મને આવી આવીને મારા બાપાને હાથી કી જાય, વાંસાડજો, વાંસાડજો ને વાંચવા બેહે ત્યારે વાંચે રીલો દેખાય મને તો પેપરમાં. ગમ નથી પડતો. રીલો કેન્સલ. ભણવાનું છે, ભણવાનું છે, નહીં તો રખડતા રહી જશું. સેન્ટિંગમાં મોકલશે. Excuse me, madam, could you please tell me how the send letter through speed post? યાદ તેથી રહેતું ને શું કરવાનું? બોર્ડનું પેપર પરીક્ષા આલવાની કે કેમ બોલપેણો મતરાઈ લાવતો એ હારો, પણ મારો બાપો એમ કહેતા મારવા બેહે. અરે રે ને યાર, એક તો બોર્ડનું પેપર છે ને મને યાદ રહેતું નહીં. મારો બાપો હમણાં અકળાશે, જબ દીપલા, જરીક વાર જબજે ને તને પાડ દે હમણાં.
હું છે? હું યાદ નથી રહેતું? હું યાદ નથી રહેતું?
હું જાણું કે દીપક છે, મને તો યાદ રહે, દીપકને યાદ થી રહેતું એમ કહેતેલો.
હું યાદ રહ્યું બતા મને. હું યાદ રહ્યું?
બધું.
બતા, બતા.
બધું યાદ હવે. Okay, would you like to have anything easy, sir?
મને એથી સમજાવે, હું અભણ છું, હું અભણ છું. હું નથી ભણ્યો.
વાળ તણાય.
હું નથી ભણ્યો, તને ભણાવું છું. હું અભણ છું, તું મને હું આ બધું હું બોલે ઇંગ્લિશમાં છે તો તને યાદ રહે છે?
આ ઇંગ્લિશમાં છે, ઇંગ્લિશમાં છે. રે, રિયો, રિયો, વાળ તણાય.
હે? તાર ઘણી કે હું રિયો રિયો સાંભળ્યું, એ રીલો દેખાય એમ કે તને ચોપડામાં રીલો દેખાય, એટલે રીલો દેખાય છે. એટલે તને ત્યારે કીધેલું ભણી લે, ભણી લે, તો મોબાઈલમાં રીલો ભાળે, રીલો ભાળે. કઈ કોણ કોઈ કેવી કોમેડી લખે એ હશે.
ને.
પાછો કે છોકરા ગેંગસ્ટર થઈ ફરે, એવી બધી સ્ટોરીઓ લગાવે.
ગેંગસ્ટર.
હે? ગેંગસ્ટર.
ની મેલું, ની મેલું, વાંચવા દો.
ભણવાના ટાઈમે ભણી નહીં. હવે યાદ થી રહેતું, યાદ થી રહેતું.
રે છે, રે છે, રે છે.
ટ્યુશનમાં મોકલે તો બજારમાં ફરે, કચોરીઓ ખાય, ચોકડી પર લટકા મટકા કરે.
યાદ રે.
હે? ચોકડી પર બસ આમ કરી ચોકડી પર બેસી રહેશે, આમ કરી ભાળે, ટ્યુશનમાંથી આવે, ભણવાનું યાદ થી રહેતું, ભણવાનું યાદ થી રહેતું.
રે છે, રે છે.
પેટ્રોલ ફૂકી ખાય છે પર ગાડીઓનું, ટ્યુશનના ખર્ચા.
હા, આમ પેપર આલવાનું એ કાલ તો
બજારમાં સમોસા કચોરી આમ ઠોકવા જોઈએ. હે? ભણવાનું, ત્યારે ભાઈબંધો હંગાત બસ ફરતી હેંડે, ફરતી હેંડે, ફરતી હેંડે. જો આ ભણ્યો નહીં અને પાસ નહીં થયો તું, તો યાદ રાખ, સેન્ટિંગમાં કાઢે. કઈ કાઢે? કઈ કાઢે? જો નપાસ પડ્યો, નપાસ પડ્યો તો કઈ કાઢે?
પાસ
કઈ કાઢે?
સેન્ટિંગ.
સેન્ટિંગમાં.
પાસ પાસ થઈ જા, પણ થઈ જા, 80% લાવવાના.
શું કરવા પડશે? હથોડી ઠોકવા પડશે. પાસ થઈ જા કે નહીં? થઈ જા ને?
પાસ.
જો નહીં લાવ્યો તો માર નાખે, હા.
હા.
ગળે પોક દીન માર નાખે.
હા, પણ વાંચવા દો, હવારે 8 વાગે પેપર, 3 વાગે.
હા. કણપા મારી ઇજ્જત નહીં કાઢતી.
હા, એમ પણ હા, નહીં કાઢું.
થોડી આમ ગોમમાં મારી ઇજ્જત નહીં કાઢતી. ની પોક ભાગી નાખે.
હા, હા.
પેલા વ્હીલચેર ઉપર આમ ધક્કો મારી લઈને ફરે.
હા, એમ, ઓ, તમે જો.
પોક ભાગી નાખે. હા.
ઓ, પેલો ભાળવા આવ્યો ઈ. હા, એને થી 10માનું જો.
અરે, એને 10માનું છે તો બીજી વાર આલ દે છે. 12માની 10માની બીજી વાર આલ દે. તું કઈ હાલવા જા?
હા,
તું કઈ હાલવા જા? 12માની તારે છે. તું કઈ હાલવા જા પેપર? પાસ થી કે નહીં થા?
થી જા.
થી હે?
થી જા, થી જા.
મારો ખર્ચો બધો કરલો છે.
ઓ, હા, થી જા.
થા કે નહીં? હા, હું ભણવાનું છે ભણીને?
સાહેબ.
પાસ થી નું થવાનું છે? કોલેજ કરવાની? કોલેજ કરવાની? હે?
કરવાની.
હા, પૈસા મારા જવાના, પાણી બુડવાના મારા પૈસા. તો હું પડતો લો હમણે.
વાંચવા દે.
વાંચી લે, વાંચી લે. બાયડી જોગર રડે નથી, છોરીઓ જોગર રડવા બેઠી. ત્યારતા બસ. ઓહો, સ્ટોરીઓ લગાડે, પુષ્પા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. મેલે બસ, what is this વાળી પછી. બસ, બસ, પેલો કઈ જો, એનું કામ કરું.
એને માર, એને માર બાપા.
મારા હારા વેણી ચાર વાર પાડતો. અને તને તો છે ને પાડતી નહીં. તને તો ગળે પાડતી માર નાખે. બસ, બસ. મારી જ નાખેલી.
યાદ તો રહેતી હતી ને, વાંચ, વાંચ, આવી ગયો મને. ઓમે ને ઓમે મારી મારીને મને બધું આવડતેલું હતી ભૂલાડી દીધું. ત્યારે ઇન્સ્ટાગ્રામની મતળી હોય, ગાડીઓ લઈને નહીં ફરી હોય ને, તો મારા ચોપડા નહીં વાંચવા પડતા. પાસ થવા પડશે ને તો આ ડોહો માર નાખશે મને. Can you note down my order? Yes, I am yes sure.